આપ નિહાળી રહ્યા છો sanjubaba news network. ગેરકાયદેસર બાયોડીઝલનું વેચાણ બંધ કરાવો, જૂનાગઢ પેટ્રોલિયમ ડીલર એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી જૂનાગઢ જિલ્લામાં ગેરકાયદેસર રીતે વેચાતા બાયોડીઝલ વિક્રેતા ઉપર તંત્ર દ્વારા તવાઈ બોલાવવામાં આવી હતી, ત્યારે હજુ પણ જૂનાગઢ જિલ્લામાં 35થી વધુ જગ્યા પર ગેરકાયદેસર બાયોડીઝલનું વેચાણ થતું હોવાની પેટ્રોલ પંપ એસોસિએશન દ્વારા માહિતી આપવામાં આવી હતી, જેને લઈ આજે જૂનાગઢ જિલ્લા પેટ્રોલિયમ એસોસિએશન દ્વારા ગેરકાયદેસર રીતે વેચાતા બાયોડીઝલ મામલે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
Govindram, Junagadh petrol diesel association president. આજ રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે બાયોડીઝલ માટે, જે ગેરકાયદેસર એલડીઓ, ટૂંકમાં બાયોડીઝલ એલડીઓ છે, ગેરકાયદેસર રોડ ઉપર બિલાડીના ટોપની જેમ વેચાય છે. આપણા જિલ્લામાં 28થી 35 જગ્યાએ બાયોડીઝલ વેચાતું. અમારી માંગ એ છે, આ બાયોડીઝલ બંધ કરે અથવા તમને બંધ કરવાની પરમિશન આપે. બીજી કોઈ માંગ નહીં. હવે બંધ, અમે પંપ બંધ ન કરે, તમારી સિવાય હવે કોઈ રસ્તો જ નથી, ટૂંકમાં વાયેબલ જ નથી. બીજું એક, આ બાયો એલડીઓથી ત્રણ વ્યક્તિને ફાયદો થાય છે, એક બનાવનારને, વેચનારને, એક વેચવા દેવાવાળાને. એટલે અમારી માંગ એટલી જ છે કે બાયોડીઝલ બંધ કરો અથવા અમને બંધ કરવાની પરમિશન આપો. આજે અમે આવેદન આપ્યું છે. આવનારા દિવસોમાં જો આ બાયોડીઝલ બંધ નહીં થાય તો અમે અચોક્કસ મુદત માટે પંપ બંધ કરવા તૈયારી છે અમારી. બસ એટલું. આભાર.
અમે દરેક શાખાની એનઓસી લીધી છે, બરોબર? આ લોકો પાસે નથી કોઈ વસ્તુ. અને પેલા તો બાયોડીઝલ અને જે એલડીઓ કે છે એ વાહનમાં પૂરવાનું જ ન હોય. આરસી બુકમાં ચોખ્ખું
અમારી રજૂઆત બાયોડીઝલ છે, બાયોડીઝલ ન કહેવાય, એલડીઓ કહેવાય. એ બિનકાયદેસર રોડ ઉપર બિલાડીના અધિકારી કોઈ તપાસ કરતું નથી, જેના કારણે અમારું સેલ તદ્દન ડાઉન થઈ ગયું છે, કોઈ જાતનું સેલ નથી. અમારે પંપ અકાઉન્ટ ભાઈ, ત્યાં તમે બાયોડીઝલમાં તો કોઈ જાતનું રજિસ્ટ્રેશન નથી, કોઈ જાતનું લાઇસન્સ નથી, કોઈ જાતનું કંઈ છે નહીં. તો પહેલાં ન્યાય ફાયરની એનઓસી માગે ને, એવી અમારી ખાસ રજૂઆત છે.
અમે આ માટે એક અને પ્રદૂષણ કરે પછી આ
મોટા મોટી નુકસાની બેન સરકારી તિજોરીની છે, ટેક્સ.
અને એવું હોય તો વેટ અમે તો લીગલી વ્હાઇટ બિઝનેસ છે અમારો ટોટલી.
અમે તો કોઈ ટેક્સ જ નથી.
ટેક્સ જ નથી કોઈ જાતનો.
આ બાયોડીઝલનો પંપ બંધ કરો અથવા અમને બંધ કરવાની પરમિશન આપો. અમે લાયસન્સ હોલ્ડર છે, એ લોકોને નથી ફાયર. અત્યારે હમણાં હમણાં ફાયર નહીં અમને.
જૂનાગઢની અનેકવિધ સંસ્થા દ્વારા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાનું ભવ્ય સન્માન કરાયું.
આ સીટ જીતવાનો ગૌરવ એટલે થાય છે, 7 વિધાનસભામાં સૌથી વધારે લીડ આપી હોય તો 86 જુનાગઢ આપી છે ને તમારી તાકાત છે. જ્યારે ગુજરાતની 3 સીટ સી કેટેગરીની ગણતા હતા અને અમને અવારનવાર એના માટે અલગ બેઠકોમાં બોલાવવામાં આવતા હતા, એના માટે કેન્દ્ર લેવલથી પ્રભારીની નિમણૂક કરી અને વધુ મહેનત કરાવી પાર્ટીએ. ત્યારે આપણે પણ વિચારતા હતા કે મહાનગરમાં કોઈ ઇસ્યુ નથી, પરંતુ ત્યાં સી કેટેગરીની હતી એટલે આપણે તો જે પ્રદેશ કંઈ કરતા હતા. પણ આમ જોઈએ તો 2019, 2022 કે 2024 આપણી 86 જુનાગઢની તાસીર મુજબ
તેમજ મંચ પર ઉપર બેઠેલા બધા મહાનુભાવો તેમજ કોર્પોરેટરશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત કાર્યકર્તા.
ભારત માતા કી વંદે વંદે. ધન્યવાદ. આજના કાર્યકર્તાઓના આભાર દર્શન કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનગરના અધ્યક્ષ પુનિતભાઈ, મેયર શ્રી ગીતાબેન, જેમણે લોકસભાના સંયોજક તરીકે સમગ્ર લોકસભામાં કાર્યકર્તા તરીકે દરેક કાર્યકર્તાઓને કઈ રીતે કામગીરી કરવી અને આગામી લોકસભામાં પરિણામ કેવી રીતે મેળવવું પ્રદેશના માર્ગદર્શન નીચે જેમણે કામ કર્યું છે એવા ચંદ્રેશભાઈ હેરમા, આદરણીય ગિરીશભાઈ, આદરણીય જીતુભાઈ, આદરણીય ચાવડાજી, આદરણીય પલ્લવીજી, પલ્લવીબેન, આદરણીય કાઠી સાહેબ, આદરણીય પંડ્યા સાહેબ, આપણા હમણાં જેમણે આપણે હળવા કર્યા એવા કાકા શશી કાકા, નિર્ભયભાઈ, મુન્નાભાઈ, નીરુબેન અને અરવિંદભાઈ, આપ સૌ વડીલો, યુવાન દોસ્તો, કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો, મારી અગાઉના વક્તાઓએ આપણે સૌને માર્ગદર્શન આપ્યું છે અને આપ સૌનો આભાર માન્યો છે, એટલે વિશેષ વાત નહીં કરું. પણ આ લોકસભાની સીટ એ એવી સીટ છે કે જ્યાં 7 વિધાનસભા આવે છે અને સાતે સાત વિધાનસભાની તાસીર એ રાજકીય તાસીર હોય, સામાજિક તાસીર હોય કે ભૌગોલિક પરિસ્થિતિ હોય, આ સાતે સાત વિધાનસભા અલગ અલગ રીતે વેચાયેલી છે. પણ જ્યારે આજે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે ત્યારે ખાસ કરીને જુનાગઢ વિધાનસભાના કાર્યકર્તા, આગેવાનો અને બહેનો અને યુવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે ત્રીજી વખત જ્યારે આ વિસ્તારમાંથી મને પ્રતિનિધિત્વ કરવાની તક મળી, એમાં ત્રણે ત્રણ વિધાનસભામાં, લોકસભામાં આ વિધાનસભા સૌથી વધારે લીડ સાથે જુનાગઢ વિધાનસભાના કાર્યકર્તાઓ અને આગેવાનોનો એટલા માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું. ત્રીજી વખત આ લોકસભામાં જીતવું એ ખૂબ અઘરું હોય છે, પણ માત્ર ને માત્ર આ ત્રીજી વખત હું લોકસભા એટલા માટે જીતી શક્યો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે લોકોની વચ્ચે રહ્યો ને એના કારણે હું ત્રીજી વખત આ વિસ્તારમાંથી લોકસભાનો સભ્ય થયો. આપણે સૌ જાણીએ છીએ, આજે હું કંઈ નથી બોલવાનું. સૌના આદરણીય ડોક્ટર ચીખલિયા સાહેબ, અને જેમના કારણે યુરોપિયન કન્ટ્રીની અર્થવ્યવસ્થા ચાલે છે એવા ડોલર કાકા, આદરણીય ગિરીશભાઈ, આપણા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય સંજયભાઈ, લીલાભાઈ, આપણા જેઠા બાપા, ભાવેશભાઈ, મેયર શ્રી ગીતાબેન અને સૌ સંસ્થાના પ્રમુખશ્રીઓ, જુદા જુદા સમાજના આગેવાનો અને બેંકના ડિરેક્ટર. સૌ પ્રથમ તો આપ સૌએ જુનાગઢના જનતાના પ્રતિનિધિ તરીકે આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સાથે સાથે 2014માં જ્યારે ખૂબ ઓછો અનુભવ હતો, એવા સમયે લોકસભા લડવાના ક્યારેય સપના પણ નતા જોયા, પણ એવા સમયે 14માં જવાબદારી આવી અને ધીમે ધીમે એક મનમાં સંકલ્પ કર્યો કે કુદરતે મને આ માટે મારા નસીબ લખ્યા હશે અને મારા નસીબમાં હશે કે મારે આ ક્ષેત્રના માધ્યમથી લોકોની સેવા કરવાની મને તક મળે.
આગળ જતો ને, આગળ જતો ને, આગળ જતો ને. રવિ પાછળ.
એ સંકલ્પને લઈને આગળ વધતો ગયો. 2019ની લોકસભાની ચૂંટણી આવી, એમાં પણ તક મળી. ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ્યારે સરકાર બનવાની જ હતી, એવા સમયે પણ ત્રીજી વખત મને આ વિસ્તારની સેવા કરવાની તક મળી. ખાસ કરીને જુનાગઢ મહાનગરના માટે વાત કરું તો ત્રણે ત્રણ લોકસભામાં સૌથી વધારેમાં વધારે લીડ એ જુનાગઢ વિધાનસભા દ્વારા આપવામાં આવી. અહીંયા મારું સન્માન થતું હતું ત્યારે એ સન્માન દેશના પ્રધાનમંત્રીનું હતું, જુનાગઢની જનતાનું હતું, પણ હારે હારે એ સન્માન આપ સૌની અપેક્ષાઓનું પણ હતું અને એ અપેક્ષાઓ આ 5 વર્ષમાં હું પૂર્ણ કરીશ એવી પણ હું તમને ખાતરી આપું.
ભારત માતા કી.
કારણ કે આ લોકસભામાં 7 વિધાનસભાઓ આવે છે. વિસાવદર અને જુનાગઢ વિધાનસભાની તાસીર પણ બંનેની અલગ છે અને એ સિવાયની 5 સીટોની પણ તાસીર અલગ છે. એ રાજકીય હોય, ભૌગોલિક હોય કે જ્ઞાતિગત સમીકરણો હોય, એ પાંચેય સીટ આ બંને સીટો કરતા વિપરીત છે. એવા સમયે આ સીટમાં ત્રીજી વખત સાંસદ થવું એ પણ ખૂબ મારા માટે નાની ઉંમરમાં ગૌરવની વાત છે અને માત્ર ગૌરવ મેળવી શક્યો હોય તો એ જુનાગઢ વિધાનસભાના મતદારો અને લોકોના કારણે મળ્યું. એટલા માટે કે ત્રણે ત્રણ વખત વધુમાં વધુ લીડ જુનાગઢે આપી. ખાસ કરીને જ્યારે જુનાગઢની વાત આવતી હોય ત્યારે 2014માં જ્યારે લોકસભાના ઉમેદવાર પ્રતિનિધિ તરીકે મને જવાબદારી, ગિરનાર રોપવે આપણા સૌ માટે અને સૌરાષ્ટ્ર અને ગુજરાત માટે આસ્થાનું પ્રતીક હતું કે આપણો ગિરનારનો રોપવે થવો જોઈએ. મેં અભ્યાસ કરેલો કે આ પ્રશ્ન શા માટે પહેલા તો નથી થતો, એવો અભ્યાસ કરીને ધીમે ધીમે શરૂઆત કરી. ડોક્ટર ચીખલિયા સાહેબ અહીંયા બેઠા છે. ભાવનાબેન ચીખલિયાને હું હંમેશા યાદ કરું કે જ્યારે જ્યારે એ પ્રશ્ન દરમિયાન હું આગળ વધતો ગયો ત્યારે કોઈ ને કોઈ એવું વ્યક્તિ મળતું હતું કે ભાવનાબેન ચીખલિયા આ પ્રશ્ન માટે ખૂબ લડ્યા. મહેન્દ્રભાઈ મસરૂ એમણે પણ પ્રયત્ન કર્યો, ગિરીશભાઈ હોય, સંજયભાઈ હોય, પુનિતભાઈ હોય, એવા અનેક લોકોએ પ્રયત્ન કર્યા, પણ કાયદાકીય ગૂંચવણ હોવાને કારણે એ નીકળી નતો શકતો. પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને જુનાગઢ માટે કંઈક કરવું હતું અને એમણે એ સાચી દિશા તરફ લઈ ગઈ અને આપણો ગિરનાર રોપવે પૂર્ણ કરાવ્યો. એવી જ રીતે આપણા સૌથી વધારે આપણો મૂળભૂત સૌનો પ્રશ્ન હોય એ આપણું ફાટક મુક્ત જુનાગઢ બનાવવું. એના માટે પણ રેલવે વિભાગ હોય, રેલવે બોર્ડ હોય, આપણે તમામ પ્રયત્ન કર્યા. આખરે એમનું ટેન્ડર પણ થયું, પણ ક્યાંક ને ક્યાંક ગત વર્ષે જે વરસાદ આવ્યો અને એના કારણે જે જુનાગઢમાં પાણીની સમસ્યા ઊભી થઈ, એને કારણે એ જે ટેન્ડર બહાર પડ્યું એ આપણે જુનાગઢના લોકો અને આગેવાનોને એવું વિચાર હતો કે એમાં કોઈ નાના મોટો ફેરફાર થાય અને પિલર ઉપર થાય અથવા બહાર લઈ જવામાં આવે, પણ તેમ છતાં એ મીટર ગેજને બ્રોડ ગેજમાં પરિવર્તન કરવા માટે વિસાવદર બાજુ જઈએ એટલે ફોરેસ્ટ વિસ્તાર આવતો હોય, એટલે ફોરેસ્ટ દ્વારા એક એવી ક્વેરી કાઢવામાં આવી કે અમારી એનઓસી વગર તમે ટેન્ડર ના કરી શકો. અને આપણે અહીંયાથી એવી રજૂઆત કરી કે આને રિટર્નિંગ વોલ નહીં અથવા પિલર ઉપર કરો અથવા આઉટસાઇડમાં લઈ જવું, એને કારણે એ પ્રક્રિયા બંધ રહી. પણ આ વખતે જેમ ગિરનાર રોપવેમાં આપણે વર્ષોથી એ નક્કી હતું કે કરવો છે, પણ ક્યારે થશે કોઈને ખબર નથી. પણ હું આ વખતમાં મારા 5 વર્ષમાં પહેલો સંકલ્પ મેં એ કર્યો છે કે આપણે જુનાગઢનું ફાટક કોઈ પણ રીતે મુક્ત જુનાગઢ ફાટક કરવું. એ સંકલ્પ સાથે આપણે આગળ વધીએ અને આવનારા સમયમાં 7 વર્ષ, 5 વર્ષ પ્રતિનિધિ તરીકે ઉનાથી લઈને જૂના સુધીનો વિસ્તાર છે. ગયા 10 વર્ષમાં પણ મેં પ્રયત્ન કર્યા છે. કોઈ મારાથી નાનો મળ્યો હોય તો એનો વડીલ બન્યો છું, કોઈ મારાથી મોટા મળ્યા હોય તો એના સામે નાનો બન્યો છું, અને કોઈ કાર્યકર્તા મળ્યો હોય તો એની હારે કાર્યકર્તા રહી અને હંમેશા 10 વર્ષ જીવ્યો છું અને આવનારા 5 વર્ષમાં પણ એવી જ રીતે જીવીશ એ પણ હું તમને ખાતરી આપું છું. સાથે સાથે આપ સૌએ અહીંયા મારું સન્માન કર્યું. આવનારા સમયમાં તમારી અપેક્ષાઓ એ સન્માનથી પણ વધારે હશે અને હું તમને વિશ્વાસ અપાવું છું કે તમે જે સન્માન કર્યું એ અપેક્ષાઓ છે એનાથી પણ વધારે તમને હું મદદ કરતો રહીશ અને આ વિસ્તારનો વિકાસમાં મારો સહભાગી બનતો રહીશ એ વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.